આગાહીકારોની મોટી આગાહી, આટલી તારીખે મોટું તોફાન, જુઓ પાણી નહીં આવે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, સ્વતંત્રતા દિવસની મોટી આગાહી અને આટલા વિસ્તારમાં ધોધમાર વરસાદ, વરસાદની મોટી આગાહી. ડાયરેક્ટર એ કે દાસે મોટી આગાહી કરી છે અને હવામાન વિભાગની પણ મોટી આગાહી, આટલા વિસ્તારમાં ધોધમાર વરસાદ. મિત્રો, ચાલો જાણીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આગાહીકારોની મોટી આગાહી, હવામાન વિભાગે આગાહી સિવાય નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે. પરેશ ગોસ્વામીએ ફરી એકવાર ચોમાસું સક્રિય થવાની આગાહી કરી છે અને 15 ઓગસ્ટ આસપાસ આગાહી કરવામાં આવી છે કે સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતમાં પણ વરસાદ લાવશે અને આટલા તારીખે આવશે મોટું તોફાન. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં 12 દિવસ ઝાપટા પડી શકે અને 17 દિવસ બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બનશે અને જેના કારણે તરફ મધ્યમ ગુજરાત ભાગોમાં 20 ઓગસ્ટ સુધી કેટલાક અતિભારે વરસાદ પડશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચાર. જો મિત્રો, બીજા સમાચારમાં આપણે જાણીએ તો જુઓ પાણી નહીં આવે સારું. અંબાલાલ પટેલની મોટી આગાહી છે કે નવસારી, સુરત, આહવા વરસાદની ડાંગમાં ભારે અતિ ભારે વરસાદની સંભાવના છે અને જો દક્ષિણમાં સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ પડી શકે છે તો આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાની સક્રિય થઈ છે અને અંબાલાલ પટેલે 17 ઓગસ્ટ પછી કૃષિ પાકમાં સારો ગણાશે અને 30 ઓગસ્ટ સુધી વરસાદની પણ સંભાવના સારી ગણાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની તો બીજો આપણે બીજા સમાચારમાં જાણીએ તો પરેશ ગોસ્વામીની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી ઓગસ્ટના સારો વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે મુજબ 10 ઓગસ્ટ સુધી સારા વરસાદની પણ આગાહી કરવામાં આવી વગર નથી અને 10 ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય બનશે અને ત્યાર પછી તેને નક્કી થયા બાદ આગળ વરસાદનો રાઉન્ડ થશે અને ચોક્કસ જાણકારી મળી શકશે અને ઓગસ્ટ 17થી 20 સુધી વરસાદ પડશે અને આ મહિને છેલ્લા અઠવાડિયે સારો વરસાદ રહેશે અને ઉત્તર ગુજરાતમાં પણ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ સમાવેશ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, સ્વતંત્રતા દિવસે મોટી આગાહી. 15 ઓગસ્ટ આસપાસ ક્યાંક ક્યાંક વિસ્તારોમાં ઝાપટા, પરંતુ મેઘરાજાએ નક્ષત્ર આવતા 17 ઓગસ્ટ નક્ષત્ર ગુજરાતમાં દેડકો છે અને અતિ ભારે વરસાદ છે તેવી શક્યતા રહે છે. મિત્રો, 18થી 22 ઓગસ્ટ સુધી વરસાદ થઈ શકે છે અને મઘા નક્ષત્ર પાણી, કૃષિ અને લોકો ભૂગર્ભમાં સંગ્રહ કરતા જ રહેશે અને ત્યાં વરસાદ પડશે. પછી ધોધમાર વરસાદની આગાહી. જોકે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થશે અને તેની સંભાવના પેસિફિક મહારાષ્ટ્રના ટ્રોફિક લેક બનવામાં આવી છે, જ્યારે જેમાં બંગાળની ખાડી ઉપસાગર બનશે અને જેના કારણે બંગાળમાં ઉપસાગર સક્રિય થશે અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જુલાઈ મહિનામાં ઓગસ્ટ સુધી સારો વરસાદ પડશે તેવી પણ સંભાવના કરવામાં આવી છે અને 1થી ઓગસ્ટ સુધી વાગડ નથી અને 15 ઓગસ્ટ સુધી ગરમીથી બફારા સ્થિતિ સર્જાશે અને પરંતુ 15 ઓગસ્ટ સુધી ઉકળાટ વધશે અને મિત્રો, ગુજરાતમાં પણ મોટો એક તોફાન આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરી બીજા સમાચારની તો વરસાદની મોટી તીવ્રતા. અંબાલાલ પટેલે શ્રાવણ શ્રીકાળમાં વરસાદની વરસતો હોય છે અને અત્યાર સુધી ગુજરાતમાં ખેડૂતોને સામાન્યથી નિષ્ણાત અંબાલાલ પટેલે એક આગાહી કરી છે કે 15 ઓગસ્ટ સુધી વરસાદની તીવ્રતા ફરીથી વધવાની આગાહી કરવામાં આવી છે. અને બીજું, આજે હવામાન વિભાગે ઓગસ્ટના ચોક્કસ તારીખે એક આગાહી કરવામાં આવી છે અને ડાયરેક્ટરે એ કે દાસે જણાવ્યું છે કે આગાહી મુજબ હવામાન વિભાગે અમદાવાદમાં ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતમાં આગાહી કરી કે તેમણે જણાવ્યું કે આજના 7 દિવસ સુધી 8મી ઓગસ્ટ સુધી રાજ્યના સ્થળોમાં વીજ ત્યારે વરસાદ આવશે અને ત્યાં ધોધમાર વરસાદ પણ પડશે અને ત્યાં ચેતવણી પણ આપવામાં આવી છે. મિત્રો, વાત કરી હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે જાહેર કરેલા વેધર મેપના પ્રમાણે આજ સુધી 24 ઓગસ્ટ કેટલાક આગામી ગુજરાતમાં ક્યાંક ક્યાંક ભારે વરસાદ પડશે અને જ્યાં પણ 7 દિવસ ગ્રીન મેપ જાહેર કરાયો છે અને આ 7 દિવસ રાજ્યના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ રહેશે અને આટલા વિસ્તારમાં ધોધમાર વરસાદ. તો વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં 24 કલાક સુધી કચ્છમાં, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં થોડાક વરસાદ પડી રહ્યો છે અને સરેરાશ દરે સપાટીના મોન્સૂન ટ્રફ બિજોરપુર, ચંદીગઢ, દહેરાદૂન, ખેરી, પટાણા, બાજોર, દીવા અને અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાં બંગાળની ખાડીમાં પણ વરસાદ આવશે. મિત્રો, વાત કરીએ કે ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ અને તોફાન આવશે તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ આપણે દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાલિયા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, જામનગર છે, ધારોડ છે, લાલપુર છે જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં 10 વાગ્યા સુધી વરસાદ આવશે મિત્રો. અને કવાલાખી છે, મોરબી છે જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ પોરબંદર જિલ્લાની તો મિત્રો, પોરબંદરમાં પણ વધારે વરસાદ આવશે. હિશીલ, ભાણવડ છે, પોરબંદર છે, કુટિયાના છે, ઉપલેડા છે જેવા વિસ્તારમાં વાદળી અલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં વાદળી જ્યાં અલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં વધારે વધારે વરસાદ રહેવાનો છે. મિત્રો, કચ્છમાં ઓછો વરસાદ રહેશે. કેશોદ, જૂનાગઢ છે જેવા વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડવાનો છે મિત્રો, ત્યાં તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં 100એ 5% જ વરસાદ પડી શકે છે જ્યાં વાદળી અલર્ટ નથી. અને માલિયા છે, માદરા છે જેવા ગીર છે જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવશે. તીમરી જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે મિત્રો. વેરાવલ છે, જામવાલી છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. કેસરિયા જેવા વિસ્તારમાં પણ એક ધોધમાર વરસાદની સિસ્ટમ સક્રિય બનશે મિત્રો. 7 દિવસમાં એક સિસ્ટમ સક્રિય બનવા જઈ રહી છે મિત્રો. ગુજરાતમાં જન્માષ્ટમીમાં પણ તુલસી શ્યામમાં ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે, કારણ કે ત્યાં એક વાદળી અલર્ટ પણ આપવામાં આવ્યું છે મિત્રો. ગીર ગાંધડા છે, કાંભા છે, ગીર નેશનલ છે જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ બીજા જિલ્લા અને તાલુકાની. મિત્રો, માધવા બીચની મિત્રો વાત કરીએ તો મિત્રો, માધવા બીચની અંદર જેગરી છે અને માધવા બીચના છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને ત્યાં ઓછી વરસાદ આવવાની શક્યતા રહે છે. મિત્રો, વાત કરીએ મિત્રો કે ગુજરાતમાં બીજે ક્યાં ક્યાં વરસાદ જોવા મળશે અને ક્યાં ક્યાં નહીં મળે, તો મિત્રો વાત કરીએ હવે આગળ તો મિત્રો જોઈ શકો છો અહીંયા તળાજા અને અલંગ જેવા વિસ્તારો મિત્રો, તો ખાડસોલિયા વિસ્તારમાં મિત્રો ત્યાં ઓછો વરસાદ મળશે, છૂટો છવાયો વરસાદ પણ જોવા મળશે. મિત્રો, સિહોર છે, પાલીતાણા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દૃશ્યમાં આવી છે મિત્રો, અને ત્યાં ભેજવાળું વાતાવરણ પણ રહેશે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો ઉપર આગળ જોઈએ તો ભાવનગર જિલ્લામાં મિત્રો, ભાવનગર જિલ્લામાં પણ ભેજવાળું વાતાવરણ 8-10 દિવસ રહેવાનું છે મિત્રો, અને મિત્રો ત્યાં વધારે પૂરતો વરસાદ આવશે અને ભાવનગર પાસેના એક દરિયા કિનારે વધારે ધોધમાર વરસાદ આવશે. અને મિત્રો વાત કરીએ જસદણ જિલ્લાની, મિત્રો જસદણ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શમાં આવી છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે. મિત્રો, બોટાદમાં પણ એક સાથે મોટું બે સિસ્ટમ સક્રિય થઈ જવા રહી છે મિત્રો. અને વાત કરીએ એવું કે મિત્રો રાજકોટમાં તો મિત્રો જોઈ શકો છો અહીંયા કોરના છે, કાંટોડ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે તે પણ સંભાવના દર્શમાં આવી છે. મિત્રો, વાત કરીએ કે આગળ ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ અને આવશે, ધોધમાર વરસાદ આવશે, તો મિત્રો લીંબડી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવશે. મિત્રો, વાત કરીએ કે અહેમદાબાદ છે, ધોલકા જેવા વિસ્તારમાં કેવો અને કેટલો વરસાદ આવશે મિત્રો, તો મિત્રો ધોલકા છે, ભાવલા જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને મિત્રો ત્યાં 13થી 14 તારીખ સુધી વરસાદ આવશે. મિત્રો, વાત કરીએ અહેમદાબાદ, તો મિત્રો અહેમદાબાદમાં પણ 7 દિવસ મોટી આગાહી રહેવાની છે મિત્રો, અને અહેમદાબાદ છે અને મહેસાણા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શમાં આવી છે. મિત્રો, હિંમતનગર છે, વિરમગામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ જોવા મળશે. મિત્રો, વાત કરીએ નીચેના ભાગમાં કે મિત્રો સુરત જેવા વિસ્તારમાં કેટલો અને ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ આવશે મિત્રો, તો મિત્રો સુરતમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે મિત્રો, અને ઝાપટા પણ આવી શકશે મિત્રો. અને મિત્રો હવે ઉપરના એક ગુજરાતના વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં જ્યાં જ્યાં વાદળી એલર્ટ આપવામાં આવ્યું હતું ત્યાં ત્યાં વધારે વરસાદ આવશે. અને મિત્રો હવે વાત કરીએ ઓલ ઇન્ડિયામાં, તો મિત્રો ઓલ ઇન્ડિયામાં આપણે જોઈએ તો મિત્રો જયપુર છે, કુંભાબેરસુર છે જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે છે મિત્રો. તલાઈ છે જેવા વિસ્તારમાં, કોરબા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. નરુકાલા જેવા વિસ્તારમાં, કોલકાલા છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ગુજરાતમાં પણ મોટી એક સિસ્ટમ સક્રિય થઈ શકે છે મિત્રો, અને ત્યાં ધોધમાર વરસાદ અને વાવાઝોડું પણ આવી શકે છે મિત્રો. વિડીયો સારો લાગ્યો પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.